નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે આ વિડીયોની ઝલક જોઈ રહ્યા છો, વિડીયો પૂરો જોજો, આનંદ આવશે. વચ્ચે થોડુંક તમને ઝાંખું દેખાશે, પણ આખો વિડીયો જોશો ને તો મોજે મોજ છે. અહીં દેખાય છે ફુવા ભત્રીજાની મોજ. મારા ભાઈને ભાભી યાત્રા કરીને આવી ગયા છે. અહીં ફૂલોનો વરસાદ થઈ રહ્યો છે. એના પડોશી પણ એટલા જ ઉત્સાહી છે. આખો વિડીયો જોશું તો આપને ખરેખર આનંદ થશે. અહીં અમે ત્રણેય ફઈ ભત્રીજીએ કરી છે તૈયારી રંગોળી બનાવવાની કે ફૂલડાથી આંગણું શણગારવાની, કારણ કે એવું પ્રથમ વખત જ થયું છે કે મારા ભાઈ ભાભી યાત્રા કરવા ગયા છે અને આજે પાછા આવી રહ્યા છે. તો જુઓ કેવી રંગોળી બની કે જો અહીં આઈડિયાઝ છોકરીઓ આપતી હતી, એથી વિશે એમ થયું, મને એવો આનંદ થતો હતો કે મારા ભાઈને ભાભી ગયા છે. હું નાની છું ભાઈથી ઘણી, એટલે મને એમ થાય હું એની દીકરી છું. દીકરીઓ પહેલાં હું સ્થાન લઈ લઉં એમ થાય. મારી તબિયત તમને ખબર છે બરાબર ન હતી, છતાં પણ હું અહીં આનંદમાં આવી ગઈ હતી. તો અહીં આંગણાનો શણગાર થઈ ગયો એકદમ રેડી.
તો રંગોળીની થઈ ગઈ તૈયારી. ભવ્ય દોડ દોડમાં તૈયારી કર્યાની. બાજુ બધા પડોશી પણ રાહ જોઈ રહ્યા છે.
પડોશીઓ બધા અમારાથી જાણે વધારે ઉત્સાહમાં હોય ને એટલા ક્યારથી રાહ જોવે છે બધા ને કેટલી તૈયારીઓ કરે છે બધા.
બધા રાહ જોવે છે. લાઇટિંગ ગોઠવે છે કે લાઇટ નથી તો ચાલુ કરી કે અજવાળું થાય. જો અહીં તૈયારી ચાલે છે, શું છે એકદમ તૈયાર કરશે ને એટલે તમને બતાવીશ. ધન્ય છે પડોશીઓને કે આવો ઉત્સાહ હોય, આનંદ હોય, જ્યાં રહેવાની મોજ હોય. અમે કીધું ને અમારા પડોશીઓ સારા, પણ અહીંથી વિશેષતા થઈ રહી છે.
અનિલના પપ્પા અને મોટા જમાઈ ચેતનકુમાર, નાના જમાઈ નિમેશ કુમાર એ બધા તેડવા ગયા છે અને અહીં બધા અમે રાહ જોઈએ છીએ.
એ દોહિત્રાની તૈયારી બધાની,
આ વચેટ જમાઈ ભરતકુમાર અને નેહાબેન
નેહાબેન ને ભરતકુમાર ઇંતજારમાં. હે જો આનંદ ઉત્સાહ બધાને કેવો છે, જાણે મોટો પ્રસંગ ઘરે કેમ ના આવતો હોય.
કહેવાય ને કાગ ડોળે રાહ જોઈ રહ્યા છીએ, હમણાં જ આવે ભાભી. કેમ હું જાન આવવાનારીઓને સામૈયું થાય ને વાટ જોવાય ને એમ અમે અહીં બધા વાટ જોઈ. આ ગાડી આવીને ઊભી રહી ગઈ.
હા હા,
હવે હમણાં જ ઉતરશે. મારા ભાઈને ભાભી ઉતર્યા. આમ કહું તો મારા મોટા ભાઈ એટલે કે મારા પિતાના સ્થાને. આનંદ અને હરખ એટલો છે કે બોલવામાં પણ ગઈએ ફેફે થાય. અને જુઓ મસ્ત સામૈયું કર્યું પડોશીઓએ.
ગોકુળમાં આજ દિવાળી.
આ બધા જ ફટાકડાઓની તૈયારી બધી પડોશીએ કરી છે. ફટાકડા પણ એમને લઈ રાખ્યા હતા, એમને જ ફોડ્યા અને પહેલેથી જ કીધું હતું કે અમે તમારું સન્માન કરશું. મારા ભાભી કહે કે મારા ઘરે નહીં હોય, કારણ કે વેકેશન પૂરું થાય છે એટલે દીકરીઓ ઘરે જશે. તો અમે કીધું અમે આવશું બંને જણા. એના ફુવાએ પહેલું જ કીધું કે અમે આવશું.
તમારું ઘર બંધ રહેવા નહીં દઈએ. પણ પડોશી આવા જ હોવા જોઈએ બધાને ત્યાં. કીધું ઊભા રહેજો કાકા, અને કાકા ત્યાં ઊભા રહી ગયા. પડોશીઓએ કીધું અને પણ અમને પૂરી સન્માન કરવા દો, અમને પૂરા ફટાકડા ફોડવા દો તમારી સામે. જો એટલે જ ગીત ગાવાનું મન થઈ જાય છે આપણને.
દિવાળી થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુલમાં.
ખુશહાલ જીવન એવું હોય કે કોને કેમ મળવું ને શું કરવું એ જ વિચારી ન શકે. મારા ભાભી ખૂબ આનંદિત થઈ ગયા હતા. એમને એટલો હરખ થઈ ગયો તો મનથી એવું થઈ ગયું હતું કે હું શું કરું ને શું ન કરું. મેં તો આવું ધાર્યું નહોતું કે મારું આટલું માન સન્માન થશે. અને મારા ભાઈને ભાભી છે ને પ્રથમ વખત એ યાત્રાએ ગયા છે. સતત જિંદગીમાં કામ જ કર્યું છે. મતલબ કોઈ પરિસ્થિતિ ન હોય આપણી, ક્યાંક ક્યારે કામ પણ ઓછું હોય પણ દમ ન હોય આપણી પાસે જવા માટે, બરાબર ને? તો બધા જ પડોશીઓ મળી રહ્યા છે. અમે કરી છે આ બાજુ થાળીની તૈયારી, જેમાં દીવો પણ લઈ આવી, ચાંદલા માટેની પણ તૈયારી કરી લઈ. એ લોકોએ મળી લીધું. અહીં આવી ગઈ. અહીં મેં કીધું પેલો ચાંદલો હું જ કાઢીશ. ના, દીકરીઓ કહેતી જ હતી કે ફઈ તમે કયો એમ કરી. મેં કીધું ના, ચાંદલો હું કાઢીશ. અને દોહિત્રાને કીધું તમે હાર પહેરવી દો. તો અહીં દોહિત્રી આવી ગઈ છે પ્રાંસી. માનવીર હજી પહોંચ્યો નહીં ત્યાં સુધી લગભગ બે હાર પ્રાંસુ જ પહેરવી લેશે. નહીં તો એવું નક્કી કર્યું કે એક પ્રાંસુ પહેરવશે ને એક માનવીર પહેરવશે, બંને દોહિત્રા. અહીં પ્રાંસુએ બે હાર પહેરવી દીધા, નાની નાનાને સ્વાગત થયું. અને હવે હું કાઢું ચાંદલો. ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, મોઘો મૂલન મારો વીર જો, મોઘા મૂલો નો મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. સરસ મજાની કવિતા અને સરસ મજાનું ગીત, મારા વીરાને જવું વારણે રે લોલ. અને અહીં આરતી ઉતારી. સરસ વાતો ક્યાંક ક્યાંક તમને સંભળાવીશ, પણ ક્યાંક અવાજ સારો નથી એટલે એમ થાય કે નવો અવાજ. અહીં મોટી દીકરી અને જમાઈ ચેતનકુમાર અને રીના વધાવી રહ્યા છે. અને દીકરીઓ વધાવે મળે આવી યાત્રા કરીને આવે ત્યારે મનના ભાવ એ પણ કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, એમાં હું ક્યાંક ભૂલી જઈશ, પણ આમ એટલે કહાની તમને કહી શકું કે વર્ષે આવ્યો મતેમાં વાદળી રે લોલ, માડીનો મેઘ બારો એ માસ જો આ જનનીની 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 જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતા પણ હસે ધ્રુજતી રે લોલ. માડીનો અહીં ભરતકુમાર અને નેહા બીજા નંબરના દીકરી, અને હવે ભવ્ય વધાવી રહ્યો છે, ચાંદલો કરી રહ્યો છે, માતા પિતાની આરતી ઉતારી લેશે. નાની દીકરી જુલી અને જમાઈ રાજ ત્યાં ગયા છે. આગલા વિડીયોમાં પણ મેં કીધું હતું, એમના સાસુ સસરા સાથે હતા, તો એમની ફરજ એ છે કે એના મમ્મી પપ્પાની સ્વાગત કરે, સન્માન કરે. અહીં ભવ્ય મારા ભાઈની ત્રણ દીકરીઓ અને એક દીકરો ભવ્ય, રીના, નેહા અને જુલી ત્રણ દીકરીઓ. જુલી સૌથી નાની અને એનાથી પણ ભાઈ 11 વર્ષ નાનો છે. એટલે એક કમેન્ટમાં કહેવામાં આવ્યું હતું પહેલાં કે તમારી ભત્રીજા વહુ તમે ન બતાવ્યા, તો અમને ભત્રીજા વહુ હવે જોઈએ છે. ભત્રીજો મારો લગ્ન જીવડો હમણાં જ થયો છે, ગયા વર્ષે જ એ ઈટી કંપનીમાં જોબ પર લાગ્યો છે અને એ ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. તો અહીં પડોશની દીકરીઓને મારા ભાઈ કહી રહ્યા છે કે આવો ચાંદલો આપો, વધાવો. બધા જ પડોશીઓ, તમે આમાંથી પડોશીઓ તો ઓળખતા હો તો પણ કમેન્ટ કરજો, અને ખાસ કરીને પડોશીઓ તમે અમારો તો વિડીયો જોતા જ હશો, તો તમે પણ કમેન્ટ કરીને કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો. તમે ઓળખતા હો જો મારા ફોલોઅર્સમાંથી તો પણ કહેજો કે આ લોકોને અમે ઓળખીએ છીએ, બરાબર? તો મને વિશેષ આનંદ થશે. મને જાણે મારા ભાઈને ઘરે એક અનેરો આનંદનો પ્રસંગ આવ્યો અને એટલો આનંદ અને એટલી જ ખુશી થતી હતી. આગલો વિડીયો નાખ્યો ત્યારે પણ ઘણા ફોલોઅર્સે મને કીધું કે દીનાબેનનો ચહેરો ખીલી ઉઠ્યો છે ભાઈના ઘેર જઈને. તો અહીં એ જ ચહેરો, એ જ દિવસનો ખિલખિલાટ ભર્યો વિડીયો પૂરો જોજો. છેલ્લે તો બહુ જ મોજ કરી છે અમે બધા દીકરીઓ એને, જમાઈઓ એને, ભાઈ મારા ને ભાભીને, દોહિતરાઓ એને. અહીં સામે મારા ભાભી બગીચો કરતા ને હવે મકાન થઈ ગયા છે ને ત્યાં સરસ જેમ બગીચો ખીલી ઉઠે એમ સરસ મજાના પડોશી સાથે સંબંધો ખીલી ઉઠ્યા છે અમારા. જો દરેક સંબંધી પડોશી ચાંદલો આપ્યો, આરતી ઉતારી. થોડી થોડી ઝલક આપી રહી છું, આખે આખું આપું તો 1.5-2 કલાકનો વિડીયો થાય અને એ જોવામાં તમને પણ કંટાળો થાય ને, પણ બધાને મેં આવરી લેવાની કોશિશ કરી છે. ફરીથી કહું છું, વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારું લાગે તો લાઈક કરીને શેર પણ જરૂરથી કરજો હો મિત્રો. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલજો. અહીં વડીલ માતાઓ મારા ભાઈ ભાભીને ચાંદલો આપી રહ્યા છે અને સરસ મજાના આશીર્વાદ આપીએ કે તંદુરસ્ત જીવન રહે તમારું અને આપણે સૌ અડોશી પડોશી આવા સારા સારા કાર્યો કરતા રહી. તો ચાલો, અત્યારે એન્ટ્રી થઈ રહી છે પાછો ઘરમાં ફૂલોના વરસાદ સાથે. રીનાના ફુવાને એમ કે હું રહી ના જાઉં, મને ફૂલડા આપજો, કારણ કે મોટા જમાઈ એ છે ને ઘરમાં અહીં અત્યારે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
અમારી એક સિસ્ટમ છે કે ઘરથી નીકળીએ ત્યારે ભગવાનને પગે લાગીને નીકળીએ અને આવીએ એટલે ભગવાનને પગે લાગીએ, હે પરમાત્મા તમે રક્ષણ કરજો. પાછા આવીએ એટલે ભગવાનનો આભાર માની, હે પ્રભુ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને સુરક્ષિત પાછી પહોંચાડી, સલામત પાછા પહોંચાડ્યા અમને. અહીં દોહિત્રીનો હજી મન નથી ભરાણું એટલે નાની નાના અને દોહિત્રીને દોતરો વધુ સન્માન કરી રહ્યા છે. એ ભલા માણસ મારા ખમા વીરા વીરા, મને ખૂબ આનંદ, ખૂબ આનંદ થયો કે જિંદગી એમને એમ ન જાય. અહીં મારા ભાઈ એના બંનેવીને હાર પહેરાવતા હતા, જો કે આપણે દેખી ના શક્યા કારણ કે બે બાજુ કેમેરો ન ફરે ને વિડીયો.
સન્માન. અહીંયા તમે છોરા હોય એમાં મોટી આવો, બાકી તો મમ્મી કીધે તો નથી જાઓ.
બારે મળીએ મોટું મોટું, હવે બધા પ્રેમથી ઘરમાં મળી આનંદ કરી પછી પ્રસાદની વ્યવસ્થા કરીએ.
આ હાર હું પહેરાવી દઉં ને મમ્મી પપ્પાને મળી લે.
છેલ્લે
આપણે ભાઈનો બધું જે કામ કારોબાર અહીં ભત્રીજાને સોંપીએ, મળી લે, આશીર્વાદ દઈ કે ભાઈનું બધું હાચવી લે.
એનો બાપ કાંઈ નહીં હાચવે, એને જ હાચવે.
આ ઈ જ હાચવી.
એ જ કહેતા તમારો બારે બધું સાચવી લે.
જો અહીં ફુવો ને ભત્રીજા બે હાર પહેરીને.
મારો ભત્રીજો ખૂબ જ લાડકવાયો છે, એટલો જ ડાયો અને એટલો જ સૌથી ભળી જતો, સૌને આનંદ કરાવતો. હવે કીધું લ્યો બધા ફોટા લઈ લઈએ બધા થોડા થોડા, તાકી યાદગીરી રહી જાય. યુટ્યુબ પર વિડીયો તો કાયમ રહેશે, પણ ફોટા હશે તો ગમે ત્યારે ખોલી શકાય અને જોઈ શકાય.
મળવા અમે ત્યાં મળે.
મળતે થાકતા નથી ની, લાગણીના પૂર છલકાયા હે.
મારા ભાભીએ હંમેશા એના નણંદોઈને ખૂબ લાડ કર્યા છે. ભાઈ જેવા કયો તોય ભલે ને જમાઈ જેવા કયો તોય ભલે.
વૈશુ
આ રીનાબેનનો પરિવાર,
ક્યારી? હા,
આ મારી મીઠડી દોહિત્રી અને આ નેહાબેનનો પરિવાર. આ પરિવારને તો ઓળખો છો ને તમે, હે?
એવા માવતરના ઘરની મોજ, આનંદ આનંદે મળી લીધું. એ વિડીયોનું કરીએ હવે એન્ડિંગ. ફરી મળીએ આવા સરસ મજાના વિડીયો સાથે ને તમારા બધાના આશીર્વાદ સાથે કે આવા શુભ પ્રસંગો અમને અમારા પરિવારમાં દેજો.
હરિદ્વારની યાત્રા હો.
હરિદ્વાર નથી કરી આયા?
નૈમિષારણ્યની યાત્રા છે
નૈમિષારણ્ય. અચ્છા,
હા,
અને રામ મંદિર.
એની યાત્રા 84 લાખ ઋષિઓ જ્યાં કરીને તપસ્યા કરી હતી એ ગોમતી ઘાટે અને ગોમતી ચક્રની અંદરમાં જ્યાં કરીને સુદર્શન ચક્ર રોકાણું હતું એ જ યાત્રા અમે કરીને આવ્યા.
અયોધ્યા. હા, બસ આપણે એન્ડિંગ કરતા કરતા એ પણ સાંભળ્યું, બરાબર?
નૈમિષારણ્ય.
આવજો મિત્રો, જય સિયારામ મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.
સિયારામ.
Bye bye.